આગળ વાત કરીશું સી આર પાટીલ ઉમેદવારી કરવાનું આયોજન કરાયું છે મહિલા અને આગેવાનો પાટીલ ની લઈને ઉત્સાહિત છે મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડશે અઢારમી તારીખે ફોર્મ ભરવા માટે તૈયાર થઈ રહ્યા છે ત્યારે એમને ફોર્મ ભરવા જવા માટે આજે લોકો લુંબાયત વિધાનસભાના જેટલા બી કાર્યકર્તા મિત્રો છે કાર્યકર્તાની સાથે સોસાયટીના પ્રમુખો અમારો સંપર્ક કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે પણ તૈયાર છે અમે પણ આવવાના છે તો આવો આવી રીતે ઉત્સાહપૂર્ણ વાતાવરણ થઈ રહ્યું છે નિર્માણ થઈ રહ્યું છે ત્યારે લોકોમાં ઉત્કું છે સાહેબ માટે જવાની અને સાહેબ માટે આવવાની તમે જોવો છો કે કેટલી મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત રહેશે લોકો થનગની રહ્યા છે કે પાટી સાહેબનો ફોર્મ ભરવા માટે અમે પણ આવવાના અમને પણ બોલાવો અમને આમંત્રણ આપો ત્યારે સ્વયંભૂ લોકો ત્યાં અમને કહી રહ્યા છે ત્યારે અમે પણ એમને કહીએ આવો તમને આમંત્રણ છે બધાને જ આમંત્રણ છે સ્વયંભૂ તમે આવી શકો છો તો આવી રીતે લોકો ભાવપૂર્ણ અને લાગણીશીલ થઈને સાહેબ માટે રસ્તા પર આવી જશે ત્યારે તમે એક માહોલ જોશો એ માહોલ કંઈ અલગ જ હશે કેમ કે ત્યાં ટ્રાફિક એટલી બધી થશે મને એવું લાગે છે કે લોકોની ટ્રાફિક થશે અને લોકો સાહેબ માટે ત્યાં આવશે આદરણીય